નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં બે ટકાનું રિબેટ આપવામાં આવશે એમ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની યાદીમાં જણાવાયું છે. ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ રીવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ હેઠળ એક નોંધપાત્ર પહેલ સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટ સમગ્ર દેશના અન્ય રાજ્યોની સાથે હવે ગુજરાતમાં પણ અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. ડીસામાં બાળ તસ્કરી મુદ્દે તપાસનો ધમધમાટ તેજ કરાયો છે. ડીસામાં બાળ તસ્કરી મુદ્દે બાળ આયોગના ચેરમેને કલેક્ટર સાથે વાત કરી હતી. બાળ તસ્કરી મામલે પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના અપાઈ છે. કલેક્ટરે જણાવ્યું હતું કે જાતે જઈ અને કેસની તપાસ કરી અને કાર્યવાહી માટે આદેશ આપીશ. ડીસામાં એક વર્ષ અગાઉ બાળ તસ્કરીનો મુદ્દો સામે આવ્યો હતો અને હવે તપાસ તેજ બની છે. ઈડી દ્વારા અમદાવાદની નામચીન કંપનીમાં દરોડા પાડીને કાર્યવાહી કરાઈ છે. મેસર્સ હેલિયોઝ ટ્યુબવેલ્સ પ્રાઇવેટ લિમિટેડની સંપત્તિ ટાંચમાં લેવાઈ છે. આ કાર્યવાહી દરમિયાન ઈડીએ રૂપિયા ઓગણીસ પોઈન્ટ સાડત્રીસ કરોડની સંપત્તિ ટાંચમાં લીધી છે. રાજુલાની જમીન તથા અમદાવાદ શહેરનો એક ફ્લેટ પણ કબજે કરાયો છે. પીએમએલએ એક્ટ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ અમદાવાદમાં એકવીસ સ્થળોએ ઈડીએ દરોડા પાડ્યા હતા. કોંગ્રેસ બાદ હવે ભાજપ સંસદમાં હંગામા મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે. ભાજપના નેતા શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે સંસદમાં જે પણ થયું તે દુર્ભાગ્યપૂર્ણ છે. આઈસીસીએ ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસને લઈને મોટી માહિતી શેર કરી છે. તેમણે કહ્યું છે કે આ ટુર્નામેન્ટ હાઇબ્રિડ મોડલ હેઠળ જ યોજાશે. ટીમ ઇન્ડિયા તેની તમામ મેચીસ તટસ્થ સ્થળો પર રમશે. જો કે આઈસીસીએ હજુ સુધી ચેમ્પિયન્સ ટ્રોફીનું શેડ્યુલ જાહેર નથી કર્યું. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ટુર્નામેન્ટ માટે ટીમ ઇન્ડિયાને પાકિસ્તાન મોકલવાનો ઇનકાર કરી દીધો હતો. બીસીસીઆઈના મુદ્દાને સ્વીકારીને આઈસીસીએ હાઇબ્રિડ મોડલને મંજૂરી આપી છે. સંસદમાં અમિત શાહના નિવેદન બાદ ગુજરાતમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટીની બહાર વિરોધ કરાયો હતો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા, જેમની પોલીસે તરત જ અટકાયત કરી હતી. એકસો પચાસથી વધુ પોલીસકર્મીનો સ્ટાફ હોવા છતાં એનએસયુઆઈના કાર્યકરોએ પોલીસ વાન પર ચડીને વિરોધ નોંધાવ્યો હતો. પટનામાં સદાકત આશ્રમની બહાર બીજેપી અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે અથડામણ થઈ હતી. બંને પક્ષના કાર્યકરો વચ્ચે લાકડીઓ લઈને મારામારી થઈ હતી. પોલીસે દરમિયાનગીરી કરીને બંનેને અલગ કર્યા હતા. હાલમાં પણ બંને પક્ષના યુવા મોરચાના કાર્યકરો સામસામે ઉભા હતા. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ હાજર હતી. વાસ્તવમાં ડોક્ટર આંબેડકરને લઈને અમિત શાહના નિવેદન પર ગુસ્સો હતો. કોંગ્રેસના કાર્યાલય પાસે ભાજપના કાર્યકરો હંગામો મચાવી રહ્યા હતા.
યુપીના સંભલમાં મંદિર મસ્જિદનો વિવાદ શાંત થયો છે, ત્યારે હવે વીજળી ચોરીને લઈને હોબાળો થયો છે. સપાના સાંસદ ઝિયા ઉર રહેમાન બર્ક પર વીજળી ચોરીનો આરોપ છે. વીજળી વિભાગની ટીમ તેમના ઘરે પહોંચી અને તેમના ઘરે દરોડા પડ્યા છે. ઘરે લગાવેલા વીજ જોડાણો અને સાધનોની તપાસ કરાઈ હતી. લગભગ એક કલાકની તપાસ બાદ ટીમ પરત ફરી હતી. તેમના ઘરનું બિલ ઝીરો આવ્યા બાદ આ કાર્યવાહી થઈ છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં એક અજાણી બીમારી સામે આવતા ગભરાટનો માહોલ છે. આ રોગ ખીણમાં ઘણા લોકોને અસર કરી ચૂક્યો છે અને મૃતકોની સંખ્યા વધીને આઠ થઈ ગઈ છે. બુધવારે રાજૌરીની એક હોસ્પિટલમાં વધુ એક બાળકનું રહસ્યમય બીમારીથી મોત થયું હતું. મૃત્યુઆંક વધવાથી સત્તાવાળાઓએ અસરગ્રસ્ત ગામમાં કેસ અને મૃત્યુની તપાસમાં મદદ માટે નિષ્ણાતોની કેન્દ્રીય ટીમની રચના કરી છે. અમદાવાદના ભાજપ કોંગ્રેસના કોર્પોરેટર્સ અને અધિકારીઓ સ્ટડી ટૂરના નામે જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે અઢારમી ડિસેમ્બરથી પ્રવાસે ગયા છે. પ્રથમ તબક્કામાં ભાજપના ચાળીસ જેટલા કોર્પોરેટર્સ અને બે અધિકારી સહિત કુલ બેતાળીસ લોકો શ્રીનગરના પ્રવાસે પહોંચી ગયા છે. સેવકો પ્રજાના બે કરોડના ખર્ચે સ્ટડી ટૂરના નામે કાશ્મીર જતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. સાબરમતી રિવરફ્રન્ટના બંને તરફના સાડત્રીસ કિલોમીટરના વોકવે પર એક પણ સીસીટીવી કેમેરા નથી લગાવાયા. રિવરફ્રન્ટ ખાતે પ્રાઇવેટ એજન્સીઝના સત્તાણું જેટલા સિક્યોરિટી ગાર્ડ ત્રણ શિફ્ટમાં ફરજ પર મુકાયા હોવા છતાં આત્મહત્યા કરવાના બનાવો સતત વધતા જાય છે. છેલ્લા અગિયાર વર્ષમાં વોકવે પરથી એક હજાર આઠસો ઓગણસિત્તેર જેટલા લોકોએ આત્મહત્યા કરી છે. આ ઉપરાંત ગુનાહિત પ્રવૃત્તિઓ પણ વધી રહી છે. આમ છતાં પણ કેમેરા લગાવાયા નથી. ઉત્તર પ્રદેશના સંભલ સીટના સમાજવાદી પાર્ટીના સાંસદ ઝિયાઉર રહેમાન બર્કના ઘરે વીજળી વિભાગે પોલીસને સાથે રાખીને વીજ ચોરી કરવા બદલ દરોડા પાડ્યા હતા. એવો આરોપ છે કે સાંસદ જિયાના પિતાએ વીજળી વિભાગના લોકોને ધમકી આપી હતી અને કહ્યું હતું કે અમારી સરકાર આવશે તો જોઈ લઈશું. વિદ્યુત વિભાગે તેમની વિરુદ્ધ વીજ ચોરીની ફરિયાદ પણ નોંધી છે. ગુજરાત પોલીસે સૌપ્રથમવાર વિદેશથી કોઈ આરોપીનું નહીં પરંતુ કેદીનું પ્રત્યાર્પણ સ્વીકાર્યું છે. ભારતીય કેદી લઈને દિલ્હી એરપોર્ટ આવેલા બ્રિટિશ એસ્કોર્ટ અધિકારીઓએ ગુજરાત પોલીસને કેદીનું પ્રત્યાર્પણ કર્યું હતું. મંગેતરની હત્યાના ગુનામાં સજા પામેલા કેદી જીગુ સોરઠીએ પરદેશને બદલે સ્વદેશની જેલમાં બાકી રહેતી સજા કાપવા યુકેની કોર્ટને અરજી કરી હતી અને કોર્ટે તેને માન્ય રાખી હતી.
ઇન્ડિયા ગઠબંધનના સાંસદોએ સંસદ ભવનના મકર ગેટની દિવાલ પર ચડીને વિરોધ કર્યો છે. બાબા સાહેબ આંબેડકર પર કરેલી ટિપ્પણી બદલ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની માફી અને રાજીનામાની માંગણી કરી છે. લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસના સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાની આગેવાની હેઠળ ગઠબંધનના સાંસદોએ સંસદ સંકુલમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે વિરોધ માર્ચ કાઢી હતી. કોંગ્રેસ બાદ હવે ભાજપ સંસદમાં હંગામા મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે. ભાજપના નેતા શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે સંસદમાં જે પણ થયું તે દુર્ભાગ્યપૂર્ણ છે. બધાએ રાહુલનું વર્તન જોયું, તેમણે પોતાના કાર્યો માટે માફી માંગવી જોઈએ. કોંગ્રેસના પાપો માટે તેમણે માફી માંગવી જોઈએ. રાહુલ ગાંધીએ ગૃહમાં ગુંડાગીરી કરી હતી, તે બીજા દરવાજામાંથી પણ પસાર થઈ શક્યા હોત, આમ છતાં પણ તેમણે ગુંડાગીરીનું પ્રદર્શન કર્યું હતું. પ્રદૂષણ સાથે દિલ્હી અને એનસીઆરમાં ગુરુવારે સવારે ઠંડા પવન અને ગાઢ ધુમ્મસ વચ્ચે લોકો પરેશાન થયા હતા. વિઝિબિલિટી ઘટી ગઈ હતી અને દિલ્હીની વાદી વિસ્તારોએ ગાઢ ધુમ્મસની ચાદર ઓઢી લીધી હતી, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી હતી. આ વિઝિબિલિટી ઘટાડાને કારણે વાહન ચાલકોની ગતિ ઉપર પ્રતિબંધ લાગ્યો હતો અને ટ્રાફિકની સ્થિતિ પણ મુશ્કેલ બની ગઈ હતી. અમેરિકાએ પાકિસ્તાન પર ઘણા નવા પ્રતિબંધો લગાવ્યા છે. તેના લાંબા અંતરની બેલિસ્ટિક મિસાઇલ કાર્યક્રમને કારણે આ પ્રતિબંધો લદાયા છે. પાકિસ્તાનની સરકારી નેશનલ ડેવલપમેન્ટ કોમ્પ્લેક્સ અને તેની સાથે જોડાયેલી ત્રણ કંપનીઝ પર દંડ ફટકારાયો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તાએ કહ્યું કે આ પ્રતિબંધ એવા હથિયારો અને ટેકનોલોજીને રોકવા માટે લગાવાયો છે જે મોટા પાયે વિનાશ કરી શકે છે. જમ્મુ કાશ્મીરમાં વહેલી સવારે એક મોટું એન્કાઉન્ટર થયું હતું. કુલગામમાં સુરક્ષા દળોએ એન્કાઉન્ટર દરમિયાન પાંચ આતંકવાદીઓને ઠાર કર્યા છે, જ્યારે કે બે જવાન ગોળી વાગવાથી ઘાયલ થયા છે. આ વિસ્તારમાં હજુ પણ કેટલાક આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળી રહી છે. આવી સ્થિતિમાં સૈનિકો સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે અને બંને તરફથી ભારે ગોળીબાર પણ થઈ રહ્યો હતો. જૂનાગઢ જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત વેરાવળ બંદર પરથી ત્રણસો પચાસ કરોડની કિંમતનું કોકેન, હેરોઇન અને મોર્ફિન પકડાયું છે, જે સંયુક્ત સોરઠ પંથકમાં પકડાયેલા આંતરરાષ્ટ્રીય નશાકારક પદાર્થનો સૌથી મોટો જથ્થો માનવામાં આવે છે. સમગ્ર મામલામાં પોલીસને પાકિસ્તાન અને ઈરાન સાથેના તાર પણ જોડાયેલા જોવા મળ્યા છે. આર્જેન્ટિનામાં એક વિમાન બિલ્ડિંગ સાથે અથડાયું હતું. લગભગ ત્રીસ હજાર ફૂટની ઊંચાઈએથી પ્લેન અચાનક જ બિલ્ડિંગ સાથે ટકરાઈને નીચે પડ્યું, જેની સાથે જોરદાર વિસ્ફોટ થયો અને પ્લેનમાં આગ લાગી. આ દુર્ઘટનામાં પ્લેનના પાયલટ અને કો પાયલટનું મૃત્યુ થયું હતું. બોમ્બાર્ડિયર ચેલેન્જર થ્રી હંડ્રેડ નામના પ્લેને પુંટા ડેલ એસ્ટેથી ઉડાન ભરી હતી, પરંતુ ફર્નાન્ડો એરપોર્ટ પર લેન્ડ કરતી વખતે તે એક બિલ્ડિંગ સાથે અથડાયું હતું.
અમદાવાદના ગોઝારા ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. આરોપી નબીરા તથ્ય પટેલની નિયમિત જામીનની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. કેસમાં હજુ પણ વધુ તપાસ ચાલુ હોવાની સરકાર દ્વારા દલીલ કરવામાં આવી હતી, જ્યારે કે બચાવ પક્ષે સોળ મહિનાની જેલ બાદ જામીન આપવાની દલીલ કરી હતી. આ કેસની સુનાવણી દરમિયાન સરકારી વકીલે દલીલ કરી હતી કે આ કેસમાં હજુ પણ વધુ તપાસ ચાલુ છે, જેના કારણે તથ્ય પટેલની નિયમિત જામીન અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.